અને આ પણ એકદમ સરસ મજાની નવી વેરાયટી આવશે, જે ફનકી શર્ટ ટાઈપ કહેવાય છે. જો આવા મસ્ત મજાના શર્ટ આવશે. આ ફેર આપણી દુકાને અવનવી. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ હશો. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે છે ને આજે નવો માલ આવી ગયો છે કાપડમાં, તો બધો ગોઠવવાનો છે ને એવું બધું કરવાનું છે. તો આપણે છે ને જો આ બધો રહ્યો ને એ માલ આવી ગયો છે સરસ મજાનો, અને આ બધો માલ આપણે ગોઠવી દેવાનો છે. જો આ બધું આમાં કમ્પ્લીટ કરી નાખ્યું છે અને આ બધો માલ ગોઠવશું. સરસ મજાનો આવી ગયો છે નવો માલ. અને તમારે કોઈને પણ કપડાં લેવાના હોય તો આપણે આગળ બધું બતાવીશું, તમને બધું ગોઠવશું અને સરસ મજાનો તમને બતાવીશ. તો છેલ્લે સુધી આ વિડીયોમાં બના રહેજો, જોતા રહેજો. અને તમારે લેવા હોય કપડાં તો પણ આપણી દુકાને આવી જજો. બધું હું તમને આમાં છેલ્લે સુધીમાં બતાવીશ કે આ દુકાન છે આપણી, શું છે, બધું આમાં માહિતી આવશે. તો સરસ મજાના વિડીયોમાં તમે બધા બનાવી રહેજો. અને હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે પાછા આપણે બધો માલ આપણે સરસ મજાનો ગોઠવી દીધો છે અને સરસ મજાનો તમને બધો માલ બતાવીશ કે કેવી કેવી આપણી પાસે વેરાયટી છે. અને આ બે આપણે બધી વેરાયટી તમને જોવા મળશે. તો આપણે પહેલાં આંખોથી ચાલુ કરવી. પહેલાં હું તમને હે ને એક એક નંગ જ બધા બતાવીશ, એમાં કલર બલર બધું મળી જાય છે. આપણે આ છે પોપકોર્ન શર્ટ, સરસ મજાની વેરાયટી ને કાપડ પણ આવશે મસ્ત મજાનું. એટલે હું તમને હે ને બધા અલગ અલગ વેરાયટી બતાવી દઈશ. તો મિત્રો, વિડીયોમાં બના રહેજો, જોતા રહેજો, મજા આવશે. હવે છે ને આપણે ચેક્સમાં પણ જોઈ લેવી. આ છે આપણે ચેક્સ, ચેક્સની પણ વેરાયટી સરસ મજાની આવશે. બધા અલગ અલગ કલર ને બધા કાપડ પણ અલગ અલગ છે. આપણે અત્યારે બહુ ટાઈમ વેસ્ટ નહીં કરવી. હવે આ છે ને તમને અલગ જ હા વેરાયટી, એકદમ વજનમાં પણ હલકો શર્ટ આવશે. લખનવી છે આ, જે આપણે લખનવી જબ્બા આવે એમાં લખનવી આ શર્ટ છે સરસ મજાના. આમાં જો ટીકી બીકી ન આવે, એકદમ લખનવી શર્ટ મસ્ત મજાના આવશે. આમાં પણ કલર છે બધા અલગ અલગ, જે આપણે તમને જોવા મળશે. અને આ પણ એકદમ સરસ મજાની નવી વેરાયટી આવશે, જે ફનકી શર્ટ ટાઈપ કહેવાય છે. જો આવા મસ્ત મજાના શર્ટ આવશે. આ ફેર આપણી દુકાને અવનવી વેરાયટી તમને જોવા મળશે અને મીડિયમ રેન્જમાં પણ. એટલે આવી રીતે હું તમને બધી વેરાયટી બતાવી દઉં છું એક એક નંગ, પછી તમારે સમજી જવાનું. જો આ ડિજિટલ પણ છે, ઓરિજિનલ અને ડુપ્લિકેટ બે બતાવીશ તમને. મસ્ત મજાના ડિજિટલ શર્ટ જો આ પણ આપણે ડિજિટલ શર્ટ આવશે, મસ્ત મજાની વેરાયટી. આવી વેરાયટી તમને કાંઈ જોવા નહીં મળે અને મીડિયમ ભાવમાં એમ કે રૂબરૂ આવો તો જ ખ્યાલ આવશે. અને જો પ્લેન શર્ટ પણ એકદમ સરસ મજાના છે. એટલે આ જો આપણી બધી વેરાયટી છે અને ઘણી ઘણી અલગ અલગ વેરાયટી છે. અલ્પાઇન કપડું છે, એકદમ સરસ મજાનું અલ્પાઇન કપડું આવશે. થોડુંક ભારેમાં છે પણ મજા આવશે તમને પહેરવાની પણ. એટલે આપણે આ ઘણી બધી વેરાયટી છે આપણી પાસે, અલગ અલગ વેરાયટી છે. હું બધી તો તમને અત્યારે આમાં વિડીયોમાં ન બતાવી શકું, એટલે રૂબરૂ આપણી મુલાકાત લો. હું તમને આનું એડ્રેસ પણ સરસ મજાનું આપીશ. પણ હજી સુધી આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો, શેર પણ કરો, કારણ કે આપણે આવા અવનવા વિડીયો આપણી ચેનલમાં ચાલુ જ હોય છે. તો આપણે એડ્રેસની વાત કરીએ તો આપણું એડ્રેસ છે આપણે રેલવે સ્ટેશન રોડ, ગેસની એજન્સી ઉપર સરસ મજાની બીજા માળે આપણી દુકાન છે. આપણી દુકાનનું નામ છે મારૂતિ મેન્સવેર રાણપુર. એટલે અવશ્ય એકવાર મુલાકાત લો, તમને સરસ મજાની વેરાયટી પણ જોવા મળશે.